સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે એક મોટી સફળતા મેળવી છે. છેલ્લા ત્રણ દિવસના સઘન ઓપરેશન બાદ પોલીસે દસ કરોડ રૂપિયાની કિંમત ધરાવતી વ્હેલ માછલીની વોમિટના ગેરકાયદેસર કારોબારનો પર્દાફાશ કર્યો છે. પોલીસને વ્હેલ માછલીની વોમિટના ગેરકાયદે વેચાણ અંગે ગુપ્ત બાતમી મળી હતી. બાતમી મળતાની સાથે જ એસઓજીની ટીમ તુરંત જ સક્રિય થઈ ગઈ હતી. પોલીસે ગુપ્ત રીતે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને આરોપીઓ પર નજર રાખવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓ આ કિંમતી પદાર્થને વેચવા માટે સુરત શહેરમાં આવ્યા હતા. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને કિંમતી સામગ્રી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
છેલ્લા ત્રણ દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમોએ ટોટલ દસ કરોડ છોતેર લાખનું એમ્બરગ્રીસ, કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે, એવો નિયમ છે. એ પોતે એને કબજો રાખી શકતો નથી, એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી. તો અગાઉ પણ પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ એમ્બરગ્રીસ પકડાયું છે. એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવળના છે, વસીમ અને મોઇનુદ્દીન. જે બે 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 આરોપીઓ વેરાવળના છે, તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા. એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો. આ ત્રણ લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન એસઓની એસઓજીની ટીમે એને ઝડપી પાડ્યા છે.
સર, ક્યાંથી મળ્યું છે આ અને નેક્સસ સુરતમાં શા માટે આવ્યા વેરાવળ?
વેરાવળથી ના દરિયાકાને કિનારાથી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ, અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરતની અંદર આ વેચવા માટે અહીંયા આવ્યા હતા. નવસારીનો યુવાન જે છે એના સંપર્કમાં હતો.